પારડીમાં અનંત ચૌદસના દિને શ્રીજીની 150 જેટલી પ્રતિમાઓનું પાર નદીમાં વિસર્જન કરાયું. સાંસદ ધવલ પટેલ બોટમાં બેસી બાપાનું વિસર્જન કાર્યમાં માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટ સાથે જોડાયા. મામલતદાર અને સીઓએ સ્થળ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. પારડી પીઆઈની ટીમે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો. પારડીમાં અનંત ચૌદસના દિને શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન પારડી પાર નદીમાં કરવામાં આવ્યું હતું. પારડીમાં છેલ્લા 11 દિવસથી સ્થાપિત કરવામાં આવેલ વિશાળ પ્રતિમાઓ સાથે નાની પ્રતિમાઓની વિસર્જન યાત્રા પારડી નગરમાં નીકળી હતી. ભક્તો એક સરખા પહેરવેશમાં ડીજેના સુર તાલે ઝૂમી ઉઠ્યા હતા. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફરી ચાર રસ્તા થઈ પારડી પાર નદી ખાતે વિસર્જન યાત્રા પહોંચી હતી. આ ઉત્સવ દરમિયાન વલસાડના સાંસદ ધવલ પટેલ પારડી પાર નદી કિનારે આવી પહોંચતા માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓએ શ્રીજીના દર્શન કરી ગણપતિ બાપ્પા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. તેમજ સાંસદ ધવલ પટેલ બોટમાં બેસી બાપાનું વિસર્જન કાર્યમાં જોડાયા હતા. માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટના યુવાનોએ પ્રતિમાનું વિસર્જન કર્યું હતું.
જય જય શ્રી રામ, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, આવતા વર્ષે, આવતા વર્ષે.
સખત મહેનત અને સખત વર્ક રહે છે. બાજ નજર કોઈ પણ અનિષ્ટ ઘટના એ લોકો બનવા દેતા નથી. માંગેલા લાઈફ સેવા ટ્રસ્ટ, આભાર એમનો ખૂબ ખૂબ. એ પારડીમાં કોઈ પણ નાનું મોટું કવરેજ હોય તો અક્ષયભાઈ પ્રથમ 8% કરતાં પણ વધારે સ્પીડથી ત્યાં પહોંચી જાય છે. એ બદલ જીવદયા પરિવાર એમનું હાર્દિક સ્વાગત કરે છે અને આભાર.
વિતરણ સ્ટોલ અને નાસ્તાના સ્ટોલનો એમ બંને પત્રકાર મિત્રોનો આભાર.
મિત્ર, એમને પણ હાર્દિક સ્વાગત છે. જીવદયા ગ્રુપ તરફથી એમનું હાર્દિક સ્વાગત છે.
મદનલાલ શાહ તરફથી 1000 રૂપિયા, રાજકુમાર યાદવ તરફથી 21 કિલો ખાંડ તરફથી 25 કિલો ખાંડ, જસ લાલુ સુરેશભાઈ રાણા તરફથી 555 રૂપિયા રોકડા. આજના લીંબુ શરબત વિતરણના દાતાશ્રીઓ છે.
મારા મયુરની સહુ તીર્થ છે રહ્યું.
સંદેશો આટલો ગણપતિના.
पहला गणपति, आज का विशाल मूर्ति का पहला गणपति आ रहा है।
સાંસદ ધવલભાઈ પટેલ નું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ધવલભાઈ પટેલ, ધવલભાઈ પટેલ નું સ્વાગત કરી રહ્યા છે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, ગણપતિ બાપ્પા.
10 દિવસના લીધે આપણે બધા એકતા થઈએ છીએ, એકબીજા સાથે વાતચીત કરીએ છીએ, એકબીજાની પરેશાની શું છે સાંભળીએ છીએ, શું આકાંક્ષા છે, અપેક્ષા છે એ પણ જાણીએ છીએ.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
ગણપતિ બાપા.
ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
મંગલમૂર્તિ,
મંગલમૂર્તિ.
पुढच्या वर्षी मोरया रे, मोरया रे.
ધવલભાઈ પટેલ આપણી વચ્ચે આપણને શુભેચ્છા આપવા.
બાપ્પા, ગણપતિ બાપ્પા.
5 વર્ષ પછી પાછા અમારા ધવલભાઈ પાછા આવે અહીંયા.
અરે, દર વર્ષે આવશે.
દર વર્ષે, દર વર્ષે જી એકદમ ઐતિહાસિક માહોલ છે અને જે લોકોમાં ખુશીનો માહોલ છે, ઉત્સાહમાં છે, આનંદમાં છે. અને જે એમણે આપણા ભગવાન ગણેશની 10 દિવસ પૂજા અર્ચના કરીને આજે વિસર્જન પણ એકદમ ભવ્ય રીતે થયું. ને મેં હંમેશા સાંભળ્યું હતું કે ચંદરપુરમાં જે અમારા યુવાનો છે, ગણેશ ભક્ત છે, જે હંમેશા કોઈ પણ આપદા આવે છે ત્યારે સૌથી પહેલાં સેવાકીય પ્રવૃત્તિમાં એ લોકો જોડાય છે. દમણની પણ ઘટના બની ત્યારે પણ એ લોકો જોડાય છે. તો એમનો ઉત્સાહ વધારવા માટે ખાસ અહીંયા આવ્યો હતો અને જે વિસર્જનની મેં વાત સાંભળી હતી એ પોતે નિહાળવા આવ્યો હતો. અને આજે આનંદની લાગણી એટલે પણ થાય છે કે મેં પોતે વિસર્જનમાં સહભાગી બન્યો અને વિસર્જન પૂર્ણ કર્યો. અને આજે તમે જેમ જોઈ શકો છો કે લોકો અને અમારા યુવાનો પણ એકદમ ઉત્સાહમાં છે ને એ સાથે જ અમારા પાર્ટીની જનતા પણ એકદમ ખુશ ખુશ છે. તો એના માટે આવનાર દિવસમાં પણ અમારી વચ્ચે રહીશ, લોકોની વચ્ચે રહીશ ને આવતા વર્ષે પણ હું આ પૂરો જે આપણો વિસર્જનનો પ્રસંગ થશે ત્યારે હું પાછો આવીશ, 5 વર્ષ આવીશ, જિંદગીભર આવીશ. એના માટે હું તમને ખાતરી આપું.
આજે ગણપતિ પારડી નગરપાલિકા વિસ્તારમાં મોટાભાગના ગણપતિનું વિસર્જન પાર નદી કિનારે રાખવામાં આવેલું હતું. એમાં સુંદર આયોજન કરવામાં આવેલું છે અને પાર નદી ઉપર ગણપતિ વિસર્જન માટે શ્રી માંગેલા સેવા ટ્રસ્ટ તરફથી સુંદર આયોજન કરવામાં આવેલું છે અને તમામ પ્રતિભાનું સારી રીતે સુંદર રીતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. પારડી શ્રી માંગેલા સેવા ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે જે આ પારડી નગરપાલિકાના આયોજનમાં વિસર્જનમાં આશરે 3,000 થી 4,000 જેટલી જનમેદની હાજર રહેલી છે અને ખૂબ સારી રીતે ગણપતિ વિસર્જનનું નિહાળી રહ્યા છે.
ગણપતિજીની વિસર્જન યાત્રા દરમિયાન દેશભક્તિ ગીતો સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. મુખ્ય બજારમાં સુન્ની મુસ્લિમ સમુદાય દ્વારા સરબત વિતરણ કરવામાં આવ્યું હતું અને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બીજી તરફ શ્રી રામ ચોકમાં સેવાભાવી કાર્યકર્તાઓ દ્વારા અને પારડી પાર નદી કિનારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સરબત વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે પારડી જીવદયા ગ્રુપ દ્વારા પોહાનો નાસ્તાની ભક્તો માટે વ્યવસ્થા કરતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
આપણી વચ્ચે ડોક્ટર જાદવભાઈ ફેમિલી પણ ઉપસ્થિત છે. એમનું પારડી નગરપાલિકા અને બીજેપી વતી હાર્દિક સ્વાગત કરી.
વ્યવહારમાં અગવડતા ના પડે. જાહેરાત કરવાની કે રસ્તો સાફ કરો.
ની પ્રતિમા જોઈને ખરેખર પારડીના રાજા હોય.
હલો.
હવે પછી આ બે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થશે, પછી આપણે બાલાખાડીના શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા જઈશું. અને ભાઈલુભાઈ, શ્રીજીની પ્રતિમા લઈ લઈએ અંદર.
અભિનંદન પાઠવવામાં આવે છે.
હલો.
ગણેશ વિસર્જન પ્રસંગે રાજેશભાઈ પટેલ પીપરવાળા.
ચેરિટેબલ ટ્રસ્ટના શ્રીજીની પ્રતિમા આવી ગઈ છે. પારડી નગરપાલિકા એમનું હાર્દિક સ્વાગત કરે છે. સરકાર સુલતાન ફળિયાના શ્રીજીની પ્રતિમા આવી ગઈ છે.
દર વર્ષની જેમ આ વર્ષે બી બાપા જો વિસર્જન કરવા જઈ રહ્યા છે અને માંગેલા લાઈફ સેવા ટ્રસ્ટ ટીમ જે દર વર્ષની જેમ આ વર્ષે બી ખડે પગે ઊભી રહીને બાપાને વિદાય આપી રહ્યા છે અને કોઈ બી જાતની અહીંયા કોઈ તકલીફ નથી. પારડી નગરપાલિકા તરફથી બી ખૂબ આયોજન સરસ છે અને અમારા આપણા ધવલભાઈ જે સંસદ અને લોકસભાના દર્શક તરીકે જે આપણા નિમણૂક થયા, એ હમણાં એમણે બી અહીંયા દર્શન કરીને અમારી સાથે આવીને ખૂબ ગણપતિ બાપાના વિસર્જન કરી અને એમને બી આનંદ એમનો ગણપતિ બાપાનો ઉત્સવને નિહાળ્યો છે.
આપણે આ ત્રીજા વર્ષે શરબતનું આયોજન છે. રામચોક મિત્ર મંડળ તરફથી આપણે નાના મોટા બધા વેપારીઓ આમાં સહયોગ આપે છે અને બધા અહીંયા કાર્ય કરે છે અને જેટલા ગણપતિ વિસર્જનમાં આપણે ભાઈ ભક્તો અહીંયા આવે એટલા બધાને શરબત પીવડાવવાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષેની જેમ બધા સેવા આપી રહ્યા છે. નાના મોટા બધા વેપારીઓ, રામચોકના મિત્ર મંડળ અને નાના મોટા બધા વેપારીઓના સહયોગથી આ બધો કાર્યક્રમ આપણે પૂરું કરીએ છીએ.
પારડી નગરપાલિકા દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા અને લાઇટ તથા મંડપ ડેકોરેશનની વ્યવસ્થા કરવામાં આવી હતી. મામલતદાર કિરણસિંહ રાણા અને પાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસારે સ્થળ મુલાકાત કરી નિરીક્ષણ કર્યું હતું અને પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.
મોડી રાત્રે 12:30 વાગ્યા સુધી 150 જેટલી શ્રીજીની વિવિધ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું, જેમાં સૌથી છેલ્લે પારડી માર્કેટના રાજા શ્રી ગણેશ પ્રતિમાઓનું વિસર્જન થયું હતું. ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લવકર્યાના નાદ સાથે પારડી ગુંજી ઉઠ્યું હતું અને બાપ્પાને વિદાય આપી હતી.
વિનંતી કે જેવું આપણે વિસર્જનનું કાર્ય પ્રથમ થાય એટલે જરાક જલ્દી દેશો. મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. રાજાના મંડળ તરફથી 2100 રૂપિયા શ્રી માંગેલા લાઈફ સેવા ટ્રસ્ટને 2100 રૂપિયા ભેટ રૂપે આપવામાં આવે છે. Thank you. આવું કરતા રહેજો. શ્રી માંગેલા લાઈફ સેવા ટ્રસ્ટ સેવા.
પારડી શહેરમાં આજે લોકલાડીલા સાંસદ ધવલભાઈ પટેલ જ્યાં અહીંયા ગણેશ વિસર્જનમાં ખાસ હાજરી હતી અને તેઓ જાતે આજે ગણપતિ વિસર્જનમાં બી પારડી ચંદ્રકુળ માંગેલા સેવક સાથેની ટીમ સાથે જોડાયા હતા અને જાતે એ લોકો વિસર્જનમાં સહભાગી રહ્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.